નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, આપ સૌ જાણો છો કે હવે લોકસભાની ચૂંટણીને માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને ચૂંટણી પંચે લોકસભાની ચૂંટણીની તારીખો પણ જાહેર કરી દીધી છે. મિત્રો, ત્યારે તમને જણાવી દઈએ કે ગુજરાતની ભરૂચ બેઠક ઉપર ખરાખરીનો જંગ જામવાનો છે. મિત્રો, ગુજરાતની ભરૂચ બેઠક ઉપર આમ આદમી પાર્ટીના નેતા એવા ચૈતર વસાવા અને ભાજપના નેતા એવા મનસુખ વસાવા વચ્ચે ખરાખરીનો જંગ જામવાનો છે. પરંતુ તે પહેલાં ડેડિયાપાડાના ધારાસભ્ય અને ભરૂચ લોકસભાના આમ આદમી પાર્ટીના ઉમેદવાર એવા ચૈતર વસાવા માટે મુશ્કેલી વધી ગઈ છે. મિત્રો, નર્મદા જિલ્લા બહારની શરતો રદ કરવા માટે રાજપીપળા સેશન કોર્ટમાં અરજી કરી હતી, જે કોર્ટે નામંજૂર કરતા હવે ગુજરાત કોર્ટમાં અરજી કરી શકે છે. મિત્રો, ભારતમાં લોકસભાની ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ ગઈ છે. મિત્રો, રાજકીય પાર્ટીઓએ પોતાના ઉમેદવારો પણ જાહેર કરી દીધા છે. ત્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા ઇન્ડિયા ગઠબંધનમાં કોંગ્રેસ સમર્થન સાથે ભરૂચ લોકસભા બેઠક ઉપર ચૂંટણી લડવાના છે. મિત્રો, ડેડિયાપાડા વનકર્મી ઉપર હુમલાના કેસમાં ધારાસભ્ય નર્મદા જિલ્લામાં પ્રવેશ નહીં કરવાની શરત ઉપર છૂટેલા છે. મિત્રો, ધારાસભ્ય ચૈતર વસાવા નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના સાગબારાના મતદારોને મળવા ચૂંટણી પ્રચાર કરવા જઈ શકતા નથી. મિત્રો, કોર્ટે મૂકેલ શરતો રદ કરવાની અરજી સેશન કોર્ટ રાજપીપળા ખાતે કરી હતી, જે અરજીની સુનાવણી નામદાર કોર્ટમાં થઈ ગઈ હતી. જોકે નામદાર કોર્ટે અરજી નામંજૂર કરી છે, એટલે ધારાસભ્ય હજુ પણ નર્મદામાં પ્રચાર કરવા નહીં આવી શકે અને નર્મદામાં પ્રવેશ પણ નહીં કરી શકે. મિત્રો, ધારાસભ્ય ચૈતર વસાવા લોકસભાના ઉમેદવાર હોવાથી તેમના વકીલ સુરેશ જોશી દ્વારા કરવામાં આવેલ અરજીમાં લોકશાહીની આ ચૂંટણીમાં પ્રજાના પ્રતિનિધિ હોવાથી ચૂંટણી જાતે લડતા હોય અને જનસંપર્ક માટે મતો માંગવા માટે અરજી કરી હતી. પરંતુ સરકારી વકીલ એવા જીતેન્દ્રસિંહ ગોયલ તરફથી એવી દલીલ કરવામાં આવી છે કે પ્રજાના પ્રતિનિધિ હોવા છતાં પોલીસને મદદ નથી કરી, સાથે શરતી જામીન ઉપર છૂટ્યા હોવા છતાં બહાર નીકળીને જાહેર સભાઓમાં પોલીસ વિરુદ્ધ બેફામ ઉચ્ચારણો કર્યા હોય, જો નર્મદામાં આવા ઉચ્ચારણો કરતા શાંતિ ડહોળાય, તેમના સ્થાનિક સમર્થનો ઉશ્કેરાય જેવી સ્થિતિને લઈને પણ નર્મદામાં પ્રવેશ નહીં આપવા માટે દલીલ કરતા નામદાર કોર્ટે અરજી નામંજૂર કરી છે.